વડોદરામાં આવેલા ડેસર તાલુકાના શાંતિપુરા વક્તાપુરા વિસ્તારની હજારો હેક્ટર જમીનમાં ખેડૂતો કેનાલના પાણીથી ખેતી કરી રહ્યા છે, પરંતુ 6 મહિના પહેલા ઉનાળા દરમિયાન મરામત કરાયેલા પાનમમાંથી કેનાલમાં ઠેર ઠેર નાના મોટા ગાબડા પડવાની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા 2 માસથી 32 આરે શાંતિપુરા નજીક મસ્ત મોટું ગાબડું પડ્યું છે, તેમાંથી હજારો લેગન પાણી વેસ્ટ કોતરમાં વહી રહ્યું છે. આ અંગે આ વિસ્તારના ખેડૂતોએ વારંવાર પાનમ કેનાલના અધિકારીઓ અને કર્મચારીઓનો ફોટો અને વિડીયો મોકલીને જાણ કરાઈ છે. જ્યારે શાંતિપુરાના અગ્રણી ખેડૂતો દક્ષેશ કુમાર પ્રવીણભાઈ પટેલે સાવલી ધારાસભ્ય પાસે જઈને રૂબરૂ ટેલિફોનિક કેનાલના અધિકારીઓ સાથે પણ વાત કરાવી હતી, છતાં હજુ સુધી સ્થળ ઉપર જોવા પણ આવ્યા નથી. એક એસઓ લેવલના કર્મચારી કેનાલ ઉપર ચક્કર મારી ગયા હતા અને માત્ર હૈયા ધારણા આપી જતા રહ્યા હતા. ત્યારબાદ કોઈ ફરકિયું સુધા મારવા માટે આવ્યું નથી. ગાબડાના કારણે આગળ સુધી પાણી આવતું નથી અને તે પાણી કોતરમાં જાય છે. થોડું ઘણું પાણી આવે છે તેનાથી વિસ્તારની 35થી 40% જમીનમાં કેનાલનું પાણી પહોંચી રહ્યું છે, જ્યારે પાણી વગર બીજી જમીનો પડતર પડી છે. વહેલી તકે પાનમ કેનાલના અધિકારીઓ આળસ ખંખેરી મરામત કરી ગાબડું પુરાવવામાં આવે તેવી વિસ્તારના ખેડૂતોની માંગણી છે.
અને અમારે આ જે પાનમના પાણીનો પ્રશ્ન છે, પાનમની કેનાલ અમારી આ વર્ષે જ રિપેર થઈ છે, તે છતાંય 28 આગળ ગાબડું પડવાથી 50% ઉપર પાણી વેસ્ટેજ જઈ રહ્યું છે અને ખેડૂતોને, પાછળના ખેડૂતોને ટાઈમસર પાણી મળતું નથી.
બરાબર. તો આ બાબતે રજૂઆત કરી છે તમે?
આ બાબતે રજૂઆત સાહેબોને કરેલી છે. જ્યારે ફર્સ્ટ પાણી ચાલુ થયું ત્યારથી જ આ રજૂઆત કરેલી છે અને ફોટા અને વિડીયો બી મોકલેલા છે. એક વખત અધિકારી આવીને જોઈને ગયા છે, ત્યારથી આજ દિન સુધી કંઈ નિરાકરણ આવ્યું નથી.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.